નમસ્કાર મિત્રો, રાજ્યમાં વરસાદને લઈને મોટામાં મોટા સમાચાર જોવા મળ્યા છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં પવનની સુસવાટ સાથે વાવાઝોડાને લઈને તાજી અપડેટ જોવા મળી છે. તો કેટલાક વિસ્તારોમાં ગરમીનો બફારો, તો કેટલાક વિસ્તારોમાં વરસાદી લંબામણ, તો કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ, તો કેટલાક વિસ્તારોમાં સારો એવો મધ્યમ વરસાદ. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈશું કયા વિસ્તારોમાં કેવો વરસાદ આજના દિવસે જોવા મળશે, આગામી દિવસોમાં ચોમાસું કેવું રહેશે તે પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં લાઈવમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને દ્વારકા, જામનગર, થાન, જુનાગઢ અને ભાવનગર તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક ઉના, વેરાવળ આ બધા વિસ્તારો છે, મહુવા, અલંગ, પોરબંદર આ સહિતના બધા વિસ્તારો છે, પોરબંદર સહિતના, એમાં વાદળછાયું વાતાવરણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. અને બપોર પછીના સમયગાળા દરમિયાન બફારો એટલે કે ગરમીનું પ્રમાણ સતત વધતું હોય એવું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ વડોદરા, સુરત, ચોર્યાસી, વાપી, વલસાડ, નવસારી, ભરૂચ એ બધા વિસ્તારોમાં વાતાવરણમાં બપોર પછીના સમયગાળા દરમિયાન પલટો જોવા મળ્યો હતો. મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના વિસ્તારો વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા આ બધા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો થોડો ઘણો જોવા મળ્યો હતો. કચ્છ જિલ્લામાં પણ તડકાછાયું વાતાવરણ, ઉત્તર ગુજરાતમાં પણ તડકાછાયું વાતાવરણ અત્યારે બપોર પછીના સમયગાળા દરમિયાન જોવા મળ્યું હતું. વાત કરીએ મિત્રો હવે ચોમાસું આ વર્ષે કેવું રહેશે, તો મિત્રો ચોમાસું એકદમ સારું રહેશે. ખેડૂતોએ કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂરિયાત નથી, કારણ કે આ વર્ષે સારો એવો વરસાદ થશે. અને મિત્રો હવે વાત કરીએ વાવાઝોડાની, તો વાવાઝોડાની અત્યારે કોઈ શક્યતા રહેલી નથી, પરંતુ હવે સિસ્ટમ જો સક્રિય થાય, અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીમાં જો સિસ્ટમ સક્રિય થાય તો તેના ભાગરૂપે દરિયાકાંઠાના વિસ્તારોમાં મોજા ઉછળે અને પવનમાં થોડો ઘણો ફેરફાર થાય, એટલે કે પવનના ઝોટા આવી શકે આગલા દિવસોમાં. સાથે મિત્રો વાત કરીએ ગરમીનું પ્રમાણ, તો ગરમીનું પ્રમાણ મિત્રો હજુ દસ દિવસ માટે વધતું જોવા મળશે અને ગરમીના પ્રમાણની વચ્ચે વરસાદ પણ સારો એવો પડી શકે છે. હવામાન નિષ્ણાતોના મત અનુસાર પહેલી તારીખથી વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે. તો મિત્રો હવે વાત કરીએ મિત્રો આગામી દિવસોમાં તડકાછાયા વાતાવરણ વિશે, તો ખાસ કરીને હજુ એક તારીખ સુધી તડકાછાયું વાતાવરણ જોવા મળશે. પહેલી તારીખથી લઈ અને રાજ્યમાં ગરમીના પ્રમાણ વધવાની સાથે જ તે વરસાદ પડી શકે છે. તો મિત્રો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરજો.